બકરી ઈદના તહેવારને લઈ નબીપુર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. નબીપુરના પીએસઆઈએ તમામ ધર્મના લોકોને શાંતિ કાયમ રાખવાની અપીલ કરી. આગામી તારીખ સત્તરના રોજ બકરી ઈદના તહેવારની ઉજવણી કરવામાં આવશે, તેને ધ્યાને લઈ નબીપુર પીએસઆઈની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તારીખ સત્તર જૂનના રોજ મુસ્લિમ સમાજનું પર્વ બકરી ઈદની ઉજવણી કરવામાં આવશે, તે સંદર્ભે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ મથકની હદમાં આવતા ગામોના સરપંચો અને આગેવાનો સાથે નબીપુરના પીએસઆઈ એસ આર મેઘાણીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક ગતરોજ પોલીસ સ્ટેશન ખાતે યોજાઈ હતી. યોજાયેલ બેઠકમાં નબીપુર, હિંગલ્લા, સિતપોણ, ઝંઘાર, સેગવા, બબુંસર, ઝનોર, અસુરિયા, લુવારા ગામોના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. આ સમિતિમાં ઈદના તહેવારમાં તમામ નીતિ નિયમોનું પાલન કરવું, શાંતિ ભંગ ન થાય તેના ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ગામોમાં શાંતિ ન ડહોળાય તે બાબતે પોલીસ અને તંત્રને પૂરો સહયોગ આપવા તમામને અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિમાં હાજર તમામ સરપંચો અને આગેવાનોએ તંત્રને પૂરો સહકાર આપવાની અને શાંતિ બનાવી રાખવાની ખાતરી એક સૂરમાં આપી હતી. આ બેઠકમાં નબીપુર પોલીસ મથકનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો.
નબીપુરમાં તો તમારું અલગ જ છે, એનો કોઈ વિષય નથી. એ સિવાય બીજું કોઈ ગામ તહેવારોની અંદર ક્યાંય એવા કોઈ તોફાનો થયા હોય કે કોઈ ગુના દાખલ થયા હોય, લગભગ નથી છે. એફએમ કોઈ ક્રિમિનલ?